હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે આપણા Instagram એકાઉન્ટમાં ઓલરેડી મિત્રો એક એકાઉન્ટ હોય અને આપણે બીજું એકાઉન્ટ બનાવવું હોય તો કેવી રીતે બનાવવું. એના માટે મિત્રો અહીંયા જે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ બતાવું એ પ્રોસેસ તમે ફોલો કરશો તો તમે પણ મિત્રો બીજું નવું Instagram account છે જે બનાવી શકશો. તો ચાલો મિત્રો હવે વિડીયો શરૂ કરીએ. હવે મિત્રો તમે ઇન્સ્ટાગ્રામ ઓપન કરશો ત્યારબાદ અહીંયા જે જમણી બાજુ નીચે કોર્નરમાં પ્રોફાઇલ પિક્ચર દેખાય જેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે. હવે મિત્રો અહીંયા ઉપર તમારે જે ઓલરેડી લોગિન હોય એ એકાઉન્ટની જે યુઝર નેમ છે એ જોવા મળશે. જ્યાં તમે અહીંયા એરો ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા મિત્રો નીચે ઓપ્શન જોવા મળશે એડ Instagram account, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા બે ઓપ્શન આવશે, log in to exit account અને નીચે ઓપ્શન છે create new account. Create new account ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારે જે નવું એકાઉન્ટ બનાવવા માગતા હોય એ એકાઉન્ટનું તમારે યુઝર નેમ આપવાનું રહેશે. અહીંયા મિત્રો યુઝર નેમમાં તમે વચ્ચે મિત્રો ડેશ છે અથવા કોઈ પણ જે નંબર છે જે રાખવા માગતા હોય તે લગાડી શકો. આપણે મિત્રો સપોઝ અહીંયા રાખેલું છે Gujarati Tech dash Support. ત્યારબાદ અહીંયા નીચે મિત્રો નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા નીચેથી મિત્રો કન્ટિન્યુ આપી દેવાનું. કન્ટિન્યુ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો create new Instagram account in your account center, જેમાં મિત્રો અહીંયા નીચેથી યસ કન્ટિન્યુ એવું ઓપ્શન છે જેના પર ક્લિક આપી દેવાનું. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધશો એટલે મિત્રો આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા ઓપ્શન આવશે કમ્પ્લીટ સાઇનઅપ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના ઓપ્શન આવશે કે સિન્સ your contact. હવે મિત્રો તમે અહીંયાથી નીચેથી જે સિન્સનો ઓપ્શન છે જેના ઉપર ક્લિક કરી દેશો એટલે તમારા જેટલા પણ કોન્ટેક્ટ હશે મિત્રો એ બધાને રિકોમેન્ડેડ કરશે અને એ બધા લોકો સુધી તમારું એકાઉન્ટ છે જે ઇન્સ્ટાગ્રામ પહોંચાડશે. અથવા તમે સ્કીપ આપવા માગતા હોય તો અહીંયા નીચેથી સ્કીપ આપી દેવાનું. ત્યારબાદ આગળ વધશો એટલે મિત્રો અહીંયા એડ પ્રોફાઇલ પિક્ચર, જે તમે પ્રોફાઇલ પિક્ચર એડ કરવા માગતા હોય તો એડ ફોટો ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાંથી મિત્રો ગેલેરી ઓપન થશે અને જેમાંથી જે ફોટો છે જે આપણે સિલેક્ટ કરવાનો રહેશે. ફોટો સિલેક્ટ કરી અહીંયા મિત્રો અપલોડ થઈ જશે. ત્યારબાદ આગળ વધશો એટલે મિત્રો અહીંયા શેર પ્રોફાઇલ અથવા સ્કીપનો ઓપ્શન આવશે, જેમાં મિત્રો આપણે સ્કીપ આપી દેવાનું. ત્યારબાદ આ રીતના ફરીથી રિમેમ્બર પાસવર્ડનું જે ઓપ્શન આવશે જેમાં પણ તમે ઓકે આપી દો અથવા સ્કીપ આપી દો તો પણ મિત્રો ચાલે. ત્યારબાદ આગળ વધશો એટલે આ રીતના તમે જોઈ શકો છો જે તમારું બીજું એકાઉન્ટ છે જે મિત્રો આ રીતે ક્રિએટ થઈ જશે. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવી અવનવી માહિતી કાયમી માટે તમને મળતી રહેશે.